નલિયા ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી સંજયભાઈ બાપટના સ્થાને જનસભાનું આયોજન કરવામાં આવ્યું જેમાં અબડાસા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ પદે મહાવીરસિંહ જાડેજાની વરણી કરાઈ તેમજ જે જે ગજવાની મહામંત્રી તરીકે વરણી કરાઈ

અબડાસા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ પદે નિમણૂક કરવામાં આવી જેમાં કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ જુજારદાન ગઢવી પૂર્વ કચ્છ આપના પ્રમુખ કાયનાથ અંસારી સહિત પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા કાયના તંસારી આખા પ્રમુખ પૂર્વ કચ્છ આજે અમે નલિયા ખાતે એક જનસભાનું આયોજન થયું હતું ત્યાં આપણા સિંહ જાડેજાજી આજે મોટી સંખ્યામાં બીજેપીનો ખેસ ઉતારીને આમ આદમી પાર્ટીનો ઈમાનદાર ખેસ ધારણ કર્યો છે અને અમને પૂરો વિશ્વાસ છે કે જે બદલાવની શરૂઆત થઈ છે એ અબડાસાથી થશે અને જે વિસાવતદારવાડી છે એ તો થઈ ગઈ હવે અબડાસાવાડી થશે પછી કચ્છવાડી થશે અને મને પૂરો વિશ્વાસ છે ગુજરાતવાડી પરથી થેન્ક યુ નામ સંજય બાપત છે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી અને કચ્છ જવાન પ્રભારી તરીકે મારી જવાબદારી છે આજ રોજ અબડાસા વિધાનસભા કે આખા ગુજરાતની એકસો ને સત્યાસી બેઠકોમાંની પહેલા નંબરની બેઠક એટલે કે અબડાસા અને અબડાસાની અંદરથી એકડો જે ભાજપનો હતો એ એકડો ઘુસાવા જઈ રહ્યો છે અને અહીંયાથી આમ આદમી પાર્ટીની નવેસરથી શરૂઆત થઈ રહી છે બે હજાર સત્યાવીસના અહીં પાયા નખાઈ ગયા છે અને આવનારી તાલુકા પંચાયત નગરપાલિકા જિલ્લા પંચાયત આ તમામ જીતવાની આશાઓ પણ વ્યક્ત કરી છે અમારા જુદોદાનભાઈ ગઢવી પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખશ્રીના નેતૃત્વની અંદર એમણે ભાજપના ગઢમાંથી ભંગાણ પાડ્યું અને એક યોદ્ધા એવા સાવધ આપણા મહાવીરસિંહ જાડેજાને એ લોકો ભાજપની એમના તમામ સાથીદારો સાથે બહોળી સંખ્યામાં ભાજપના ભંગાણ પાડી અને આમ આદમી પાર્ટીનો ઈમાનદાર ખેસ એમણે પહેર્યો છે ત્યારે અમારી જે આ દોઢસોની સભા છે એક હજાર એક આઠ બે હજાર પચીસથી કરીને આઠ દિવસ સુધી એની અંદર એક લાખ લોકો જોડાયા છે અને પાંચ હજાર લોકો આની અંદર ગુજરાતના ભા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના લોકો પણ ખૂબ મોટી પ્રમાણમાં જોડાયા છે એ જ રીતે અહીંયા પણ એક મોટું ભગાણ પડ્યું છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા લડવા માંગતા તમામ યુવાનોને તમામ લોકોને પણ અમે અહીંથી આહવાન કરીએ છીએ કે આપ આપના સ્થાનિક નેતા એટલે કે પૂર્વ અને પશ્ચિમના હોય તો એ બંનેને પ્રમુખશ્રીઓ અહીં છે કાયનાતમહેબ અને અમારા જિલ્લા પ્રમુખ જોજરદાનભાઈ ગઢવી એ બંને પ્રમુખશ્રીઓનો ત્યાં તાલુકા પ્રમુખશ્રીઓનો શહેર પ્રમુખશ્રીઓનો અને સ્થાનિક અમારા કાર્યકર્તાઓનો આપ સંપર્ક કરી શકો છો અને એ સંપર્ક કરી અને તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા જો લડવા માંગતા હો તો આપ લડી શકો છો એના માટે એક ફોર્મનું પણ આજે જ લોન્ચિંગ થયું છે એ ફોર્મ તમે એમની પાસેથી મેળવી શકશો એ તમને આખી સિસ્ટમ પણ સમજાવી દેશે એટલે આવો યુવાનોને અમે ખાસ આગ્રહ કરીએ છીએ કે આવો અને આ રાજનીતિ જે બદલવાની વાત છે ગુજરાતની અંદર પરિવર્તન લાવવાની વાત છે એની અંદર આપ સૌ જોડાઈ જાઓ અને આ પરિવર્તનની લહેરમાં આપ સૌ જોડાવ અને આવનારા સમયની તમામ ઇલેક્શનો પણ લડવા માટે સૌ આગળ આવો જય હિન્દ જયભાઈ જાન ગઢવી પ્રમુખ પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી આજે અબડા અડભંગની ભૂમિ ઉપર એક મહાન સુરવીર એવા અમારા મહાવીરસિંહ જાડેજા જ્યારે આમ આદમી પાર્ટી જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી બાય બાય કરી અને એ આમ આદમી પાર્ટીના નેતૃત્વને શિસ્ત નેતૃત્વ અમારા ઈમાનદાર ઈશુદાન ગઢવી ગોપાલરાયજી ગુજરાતના પ્રભારી અને અરવિંદ કેજરીવાલજી અમારા રાષ્ટ્રીય સંયોજક એમની ઈમાનદાર પાર્ટી અને જોઈ અને લોકોના હિત માટે બાળકોના શિક્ષણ માટે સારા મેડિકલ સુવિધા માટે અને તમામ ગરીબોને રોજગાર મળી રહે અને ખેડૂતોના મસીહા બની અને એમના માટે આજે મહાવીરસિંહે આમ આદમી પાર્ટીને જોઈન કરી છે અમારું ગુજરાત જોડો અભિયાન કાર્યક્રમ અત્યારે આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે એ કાર્યક્રમ ખૂબ સફળ થઈ રહ્યો છે કોંગ્રેસ ભાજપમાંથી અનેક લાખો કાર્યકરો આજે આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કરી રહ્યા છે અને અમારી આ મુખ્ય લડાઈ છે કે અહીં ગુજરાતમાં અને કચ્છમાં અનેક ખેડૂતો જે દુઃખી થઈ રહ્યા છે જેના ખેતરોની અંદર અત્યારે બુલડોઝર ફરી રહ્યા છે એ બુલડોઝરો અમે બંધ કરાવશું બીજું જે અહીં લોકલ જે ઉદ્યોગો છે એની અંદર કોઈ પણ એસી ટકા પ્રમાણે અહીંના લોકલને નોકરી આપવામાં આવતી નથી જે લોકો ત્રીસ ત્રીસ વર્ષથી વીસ વર્ષથી કંપનીઓની અંદર નોકરી કરી રહ્યા હતા એમને છૂટા કરવામાં આવી રહ્યા છે અથવા કોકના પંદર પંદર વર્ષથી એબીજી જેવી કંપની દસ દસ કરોડ રૂપિયા પગાર નથી આપી રહી અને લોકો આજે બેરોજગાર અને બેઘર થઈને બેસી ગયા છે એમની લડાઈ માટે મહાવીરસિંહ જોડાણા છે અને મહાવીરસિંહને ખંભેથી ખંભો મલાવી અને અમે મહાવીરસિંહને સાથ આપશું અને આવા તમામે તમામ જે બેરોજગાર મિત્રો છે એમને રોજગાર ફરી આપશું અને એ કંપનીઓને અમે એમનું છઠ્ઠીનું ભાવણ યાદ બહારના લોકો રહી જાય અને અહીંના લોકો પેટ ભરવાનું પણ મુશ્કેલી વેઠતા હોય એમને નોકરી પણ ન મળતી હોત આજે અમે આ બધી કટિબંધ થઈ અને કંપનીઓ સામે લડશું કે સ્થાનિકને રોજગાર મળવું જોઈએ અબડાસા ને લખપત અને જે પણ વિસ્તાર જે હોય એમનો એરિયા એમને પ્રથમ અગ્રીતા આપી એ આપવું જોઈએ આજુબાજુના જે ખેડૂતો છે એમને ત્યાંથી ચરો લઈ અને નજીકના જે પશુપાલકો છે એમને કંપની દ્વારા ચારો આપવો જોઈએ જેવી રીતે મુન્દ્રાની અંદર અદાણી અને ટાટા કંપની પશુપાલકોને ફ્રીમાં ચારો આપે છે તો આવી રીતે એબીજી અલ્ટ્રાટેક અને સાંઘી સિમેન્ટ કંપની પશુપાલકોને ચારો સુકામ નથી આપતી એ પણ અહીંયાથી સીએસઆર ફંડ અનેક કરોડો રૂપિયાનું બચાવીને જાય છે તો આ તમામે તમામ મુદ્દાઓ સાથે આમ આદમી પાર્ટી લડવાની છે મહાવીરસિંહ પણ અહીંની તાલુકા પંચાયત અબડાસા આ ચૂંટણીની અંદર વિજય બનાવીને બતાવશે વિધાનસભા પણ અમે જીતીને બતાવશું આજે જે આ ભાજપની અંદર બહુ મોટો ગાબડો પડ્યો છે અને આવનારા દિવસોમાં હજુ પણ ઘણા ગાબડા પડશે એવી આશા રાખું છું જય હિન્દ જય ભારત રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી